બોટાદના રાણપુર તાલુકાના કિનારા ગામે આવેલી કેનાલનું કામ કંપની અધૂરું છોડીને જતા ખેડૂતોને નહોતું મળતું પાણી. કલેક્ટરને ખેડૂતોએ રજૂઆત કરી અને પાણીની વૈકલ્પિક વ્યવસ્થા પણ થઈ, પાણી પણ મળ્યું, પણ હવે અચાનક એ પાણી બંધ થઈ જતા ખેડૂતો રોષે ભરાયા છે. પંદર ગામોના ખેડૂતોનું પાણી બંધ થતા ખેડૂતોની હવે માઇનોર કેનાલનું અધૂરું કામ પૂર્ણ કરવા માંગ છે, તો માંગ હવે નહીં સંતોષાય તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
ગામમાં આવતી જે પેટા કેનાલ છે, કિનારામાં થઈને પસાર થતી, એની પાછળ માલણપુર, કિનારા, રાણપુર, નાગનેશ, બોડિયા, બરાનિયા અને વાગડની થોડી સીમ, ત્યાં સુધીના ગામોને અહીંથી પાણી મળવાનું છે. એ પેટા કેનાલોમાં સિમેન્ટથી સ્ટ્રક્ચરો બની ગયા છે, બાંધકામ થઈ ગયું છે, પણ માટીકામ થયેલું નથી અને કેનાલ બંધ હાલતમાં પડેલી છે, જેનાથી આશરે આઠસો હેક્ટર જેટલી જમીનમાં પાણી મળતું નથી. અને એ લોકોને મેન કેનાલ ઉપર જઈ અને પોતાના ઓઇલ એન્જિનો મૂકી અને દસ દસ હજાર ફૂટ લાંબી પાઇપલાઇનો નાખી અને પાણી મેળવવાની છતાં ઘણા બધાને મળતું પણ નથી.
કેટલા સમયથી આ કામગીરી બંધ છે અને તમારી માંગ શું છે?
છેલ્લા બે હજાર બે હજાર સોળ સત્તરમાં કેનાલ બનવાની શરૂ થયેલી અને વારંવાર જે તે એજન્સીઓએ કામ અધૂરા મૂકેલા અને પૂરું પેમેન્ટ થયેલું.
આ માઇનોર પેટા ટેન કેનાલ જે પેટા દસ કેનાલ છે લીંબડી વિભાગની, આમાં વીસ થી પચીસ ગામડાને આનું પાણી મળી રહે અને વીસ થી પચીસ ગામડાને ખેડૂતોને આનું લાભ મળે એ પ્રોજેક્ટ હતો. પણ એના બદલે ઉલટાનું ઊંધું થયું છે, કારણ કે અમારી જમીન તો વહી ગઈ, જમીનો તો આ લોકોએ કેનાલ બનાવી, માટી નાખી, જમીન તો લઈ લીધી, અમારી આવક ઘટી ગઈ, સામે પાણી નથી મળ્યું. એટલે અમને બે રીતનો માર છે, એક તો જમીન અમારી ઓછી થઈ.